મંદીને લઈને જુદા જુદા ડાયમંડ એસોસિએશનની મુખ્યમંત્રીને રજૂઆત બાદ SURAT કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું છે. આ બેઠકમાં હીરા ઉદ્યોગકારો, ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ હાજર રહેશે. સુરતમાં છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના માહોલને લઈ રત્ન કલાકારોની હાલત કફોડી બની છે, જેના કારણે રત્ન કલાકારોના આપઘાતના કિસ્સા પણ વધ્યા છે. સુરતનો હીરા ઉદ્યોગમાં 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીનો હાલ સામનો કરી રહ્યા છે. એવા મંદીના વાદળો બંધાયા છે કે અનેક કારખાના બંધ થઈ ગયા છે અને 17 લાખ રત્ન કલાકારો સંકટનો સામનો કરી રહ્યા છે. ઘણા કારખાના ચાલુ છે તો પૂરતું કામ આપતા નથી અને મંદીના કારણે અનેક રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે. અગાઉ અનેક વખત રત્ન કલાકારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેમ છતાં કોઈપણ પ્રકારની સહાય નહીં કરતા 30મી માર્ચના રોજ ડાયમંડ ઉદ્યોગ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
મીટિંગ છે, શું છે સમગ્ર?
દિનેશભાઈ, ગત રોજ પણ મુખ્યમંત્રીને મળ્યા હતા.
છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર મંદીના માહોલના કારણે રત્ન કલાકારો હોય કે કારખાનેદાર હોય, દરેક લોકોને આર્થિક સંકળામણનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિને GUJRAT સરકાર સુધી પહોંચાડવા માટે ઓલ GUJRAT ડાયમંડ એસોસિએશનના પ્રતિનિધિ Bhavnagar diamond association, Banaskantha diamond association, Visnagar diamond association, Palanpur, Junagadh, Bhavnagar, Surat, આ બધા જ ડાયમંડ એસોસિએશનના પ્રમુખશ્રી ગઈકાલે GUJRAT ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે ગયા હતા. ગુજરાતી કહેવત મુજબ મા પણ માગ્યા વગર પીરસતી નથી, આવો ભાવાર્થ ગઈકાલે મૃતક સીએમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલે અમને કીધું કે અત્યાર સુધી કેમ કોઈ ન આવ્યું મારી આગળ. આપણે આ પરિસ્થિતિની અંદર રત્ન કલાકારોને સહાય કરવી એ GUJRAT સરકારની અને મારી ફરજ છે અને આ અંગે તાત્કાલિક 2 દિવસની અંદર આપણે ફરી મિટિંગ બોલાવશું અને ત્યાં સુધીમાં કયા પ્રકારની તમારી જે કંઈ માંગણીઓ છે, માંગણીઓની અંદર રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની રચના કરવી, વ્યવસાય વેરો નાબૂદ કરવો, આર્થિક પેકેજ ડિક્લેર કરવું અને બાળકોની શૈક્ષણિક ફી, આરોગ્ય ફી અથવા મકાનના હપ્તાઓ ચડી ગયા હોય એ માટે કઈ રીતના સરકાર મદદરૂપ થાય એની માટેની રજૂઆતો હતી. ગઈકાલે મિટિંગની અંદર GUJRAT ના રાજ્ય કક્ષાના મંત્રી, શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસુરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલની મિટિંગ પછી એવું ચોક્કસ અમને ખાતરી થઈ છે બધા જ GUJRAT ના અલગ અલગ ડાયમંડ એસોસિએશનના પ્રમુખશ્રીઓને કે કંઈક હવે GUJRAT સરકાર આ બાબતે પોઝિટિવ વિચાર કરીને રત્ન કલાકારોને કંઈક મદદ કરશે એવી આશા બંધાણી છે.
દિનેશભાઈ, સીએમએ જે સવાલ પૂછ્યો છે, અત્યાર સુધી મારા પાસે કોઈ આવ્યું કેમ નહીં?